Hello guys, good morning. My new video में आपका स्वागत है. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતા છે આપણો 8:30. અને ગાઈસ, આપણો પેલા 7. અને ગાઈસ, તમને કહી દઉં, આજ તો વરસાદ ફાઇનલી બંધ થઈ ગયો. કાલ તો 24 કલાક ચાલુ વરસાદ પડ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો ગાઈસ, અત્યારે વરસાદ બંધ થઈ ગયો. ચલો ગાઈસ, પહેલાં ચા પી લઈએ, પછી મેં શરૂઆત કરી દઈએ. તો ગાઈસ, ચાના ગાત આપણો ચા અને આ રહે ગાઈસ ચાના ગાત રોટલો રોજ છે. એ ગુડુડી, આ ડબલું કોણ લાવી તું?
હું કરું કે કરું તા કરું તા.
ડબલું કોણ? તાપા ડબલું લાયા? એ બોલ કર, કોણ લાવી તું?
તમાસી.
હા ભાઈ, કોણ લાવી ક્યાં કર?
હવે હું ટ્રેડ બરાબર વિચાર કે બરાબર ના બરાબર.
તાર માસી, તાર માસી, તાર માસી લાવી.
એ બધા બેઠા હોય કે ટાબર બધા.
બોલ કે લે.
હા, ભાઈ તો બરાબર.
મને ટાબર મંદર વાળા હવે બેનો બાપ બે.
એ ગુડ્ડુડી.
ના, બસ કર દે.
મામા ગયા 800 કોઈનો મુવમેન્ટ થાય.
નહીં કોણ તો
હમ
ને ગાઈસ, બોખલી બોખી કરી બોખી તો બોખ દોત કરી કરે.
હા, આવે કરીએ.
લઈ લેજો. ત્યાં જઈને બનાવે.
ઠંડા પાન.
ભગવાન ઠંડા પા.
મારી માની.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા ઘરે જમવાનું બની ગયું છે. અને ગાઈસ, તો આપણે વાટકો લઈને જમવા બેસવાની તૈયારી કરી છે. ગાઈસ, અત્યારે શું બને છે તમને વાત કહી દઉં. અને ગાઈસ, અત્યારના વાગે છે 1. અને ગાઈસ, ખાવામાં શું બને છે ગાઈસ તમને બતાવી દઉં પહેલાં તો. જો ગાઈસ, આ રહી ગાઈસ ચણાનું શાક. એ પડે ગાઈસ, એ રહ્યું ચણાનું શાક, તમે જોઈ શકો છો. અને ગાઈસ, આ રહી ઘઉંની રોટલી. તો ગાઈસ, આપણે એકલાનું ખાવાનું બાકી છે, બીજા બધા ખાઈ લીધું ફાઇનલી, આપણે એકલા બાકી છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે પણ ખાઈ લઈએ, આપણે એવું લ્યા બાકી રાખીએ. અને ગાઈસ, તમારે પણ ખાવાનું હોય તો ખાઈ લો, તમે એવું લ્યા બાકી રાખો. હું એ ખાઈ લઉં, તમે ખાઈ લો, બધા અંગાત ખાઈ લઈએ. તમે હોય પણ આ આપણે બે અંગાત ખાઈએ કેવા છે.
ચલો ગાઈસ, આપણે તો લઈ લીધી છે સબ્જી, તમે જોઈ શકો છો. બધા કઠોળનું શાક છે આજ તો, સણાનું. જોઈ જઈએ ગાઈસ કેવું બની છે આપણે. હારે નિવાલો આમ જોઈએ તો સારું બન્યું. અને ગાઈસ, તમે જેટલા જે ખાઈ લેશે ફાઇનલી આપણને કમેન્ટ કરજો. અને ગાઈસ, આપણે માથું કરી કોઈ ઠેકોણ નહીં ખાવાનું કે 2 વાગે કે 2 વાગે પછી 12:30 હોય તો. તો ચલો ગાઈસ, ફાઇનલી આપણે તમને લંચ પંચ કરીને મળીએ. ત્યાં સુધી આપણા વિડીયોમાં બનાવી છે ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ચા બા પીને આવી ગયા છે. અને ગાઈસ, અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો ગાઈસ. એમ તો નહીં વધતા ખતરનાક દેખાય છે. તો ગાઈસ, તમને વાતાવરણ જોઈ શકો છો ગાઈસ, અત્યારનું વાતાવરણ ખુલ્લું ખુલ્લું કરી નાખ્યું ચાલતો. વરસાદી વાતાવરણ નહીં કરેલું, એકદમ ખુલ્લું. તમને ગાઈસ અત્યારથી થોડો નજારો બતાવું આપણો જે વાતાવરણ થઈ ગયું છે એના એ રહ્યો. તમે જોઈ શકો છો ગાઈસ વાતાવરણનો નજારો. આવો કંઈક વાતાવરણનો નજારો છે ગાઈસ. અને એકદમ લીલાછમ કપામાં જુઓ ગાઈસ, જી આપણે.
ગાઈસ, કપાનો નજારો ગાઈસ આવો દેખાય છે. ઘઉં ખેતરનો નજારો ગાઈસ, આમ જોઈને તો સુધી કપા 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 એવું જ છે. આ રીતના હોય ખેતરનો નજારો ગાઈસ, તમે જુઓ તો. ચલો ગાઈસ, આપણે ફાઇનલી તમને નહીં બન મળીએ ત્યાં સુધી ગાઈસ આપણા બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ ફાઇનલી. અને ગાઈસ, નહીં બન્યા રહ્યો તો ગાઈસ આપણા બ્લોગ જોવા નહીં મળે તમને. તે ગાઈસ, ફાઇનલી આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી નહીં તો તૈયાર થઈ ગયા છે ગાઈસ, પાછા આવી ગયા ખેતરમાં. જોઈ શકો છો ગાઈસ, ખેતર રોજ આખા દાડા ખેતરમાં જ હોઈએ છીએ. અને ગાઈસ, જોઈ શકો છો, તડકા જેવું થોડું મોસમ કાઢ્યું છે, ધૂપ જેવું મતલબ કે, પણ એટલી બધી ધૂપ નહીં. તમે જોઈ શકો છો, એક બાજુ ઠંડુ વાતાવરણ, એક બાજુ ધૂપ જેવું છે થોડું માપનું. એ તો વાદળ જેવું જ કાઢ્યું છે, મફતનું માથું સળે એવું. આપણે તો આવી ગયા છે ના, એટલે ભાઈ તમને કીધું કે આપણે નહીં બની તમને મળીએ ત્યાં, એટલે આવી ગયા પાછા ફાઇનલ. જો ગાઈસ, આ ડેટીઓમાં ટોશો બધી શીખર બળી જાય છે, શું થયું? જો ગાઈસ, બધી નમી જશે. આને પણ એવું થયું છે, આ ડેટીને એવું થયું છે, આને એવું થયું છે, પેલીને એવું, એને એવું. આ બધી ડેટીઓની ઉપરની ટોશો એવું થઈ જશે. જોઈ શકો છો ગાઈસ, આવું શું થાય, શું થાય કમેન્ટ કરજો ગાઈસ. એનો ઈલાજ બિલાજ હોય એવું કોઈ દવા બવા એવું હોય તો કહેજો આપણે કમેન્ટમાં ડાયરેક્ટ. તો આપણે વળી દવા લાવીને છોટી દઈએ, પાછા ભટ્ટા બેઠા થઈ જાય ને પેલા ત્રણ ચાર પાંચ બેઠા ત્યાંના બીજા ભટ્ટા બેઠા નહીં ફાઇનલી. બીજા બે એવું કરવું પડશે કોક પાછું, તો પછી તો શાકભાજી થાય. તો ગાઈસ, તમને મળીએ થોડી વાર. તો ગાઈસ, ફાઇનલી આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ અને ગાઈસ, સવારે આપણા તમને નવા બ્લોગમાં મળશું. તો ગાઈસ, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. તો ગાઈસ, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફાઇનલી, અને એક મસ્ત કમેન્ટ કરી દેજો અને એક પેલી ઘંટડી દબાઈ દેજો ફાઇનલી. ચલો બાય.
અને આવા ને આવા વીડિયો જોવા.
ફાઇનલી આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. ચલો bye, thanks for watching my video. હા, બગાડા.